પુણા ગામના યુવાને રોકાણના નામે લોભામણી અને લલચામણી વાતો કરી તેની પાસે લાખો રૂપિયાનું રોકાણ કરાવી રૂપિયા પરત ન આપી ઠગાઈ આચરનાર ઠગો વિરુદ્ધ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાતા સાયબર ક્રાઇમે મહિલા સહિત ત્રણ ઠગોની ટોળકીને ઝડપી પાડી છે. surat સાયબર ક્રાઇમમાં પુણા ગામ ખાતે રહેતા ભવાનસિંહ મોરીએ ફરિયાદ નોંધાવી હતી અને જણાવ્યું હતું કે અડાજણ ખાતે આવેલા ગેલેરિયા કોમ્પ્લેક્સમાં ઓફિસ ધરાવતા વિનોદ હરિલાલ નિષાદ, અમર વાધવા, અમરજીત નિષાદ અને સુનિલ મોરિયા તથા પંપાદાસ સહિતનાએ મોટી મોટી વાતો કરી વિવિધ રોકાણની સ્કીમો આપી અને તેઓ દ્વારા અન્યોને રોકાણ કરાવાય તો કમિશન અને બોનસ આપવાની વાતો કરી ભવાનસિંહ પાસેથી તથા 1,50,000 રૂપિયા, તેના મિત્ર અકીલ સૈયદ પાસેથી 3,80,500 રૂપિયા, વિક્રમસિંહ પરમાર પાસેથી 2,66,000 રૂપિયા, મનોજસિંહ ઝાલા પાસેથી 4,80,000, વનરાજસિંહ ચૌહાણ પાસેથી 1,83,000, તુલસીદાસ પંડ્યા પાસેથી 16 લાખ, મહેન્દ્રસિંહ રાઠોડ પાસેથી 1,53,000, દિનેશ દાફડા પાસેથી 3 લાખ, ભરતદાન ગઢવી પાસેથી 1,60,000, બળવંત મકવાણા પાસેથી 18 લાખ, વિરેન્દ્રકુમાર પ્રસાદ પાસેથી 2 લાખ, દેવલ ચૌહાણ પાસેથી 1,35,000, જયેશગીરી ગોસ્વામી પાસેથી 1,43,000 મળી કુલ 59,50,500 રૂપિયાનું રોકાણ કરાવી રૂપિયા એક વર્ષમાં નફા સાથે આપવાની વાતો કરી ન આપી ભાગી છૂટ્યો હતો. તો તપાસ કરતા આરોપીએ બનાવેલી કંપની આરબીઆઈમાં મંજૂર ન હતી અને કોઈપણ પ્રકારની મંજૂરી વગર આ માત્ર ઠગાઈ માટે કંપની બનાવી હોવાનું સામે આવ્યું છે. આ બનાવ લઈને સાયબર ક્રાઇમે તપાસ હાથ ધરી સ્કીમો થકી લાખો પડાવી ઠગાઈ આચરનાર ટોળકીના વિનોદ ઉર્ફે હરિલાલ નિષાદ, મહેન્દ્રસિંહ ઉદયસિંહ સિસોદિયા અને મહિલા પંપા બરુણદાસને ઝડપી પાડ્યા છે.
સુરતના અલગ અલગ ફરિયાદીઓ જેઓએ પીએલસીયુ અલ્ટીમા નામની કંપનીમાં પીએલસીયુ અલ્ટીમા નામનો એક કોઈન પણ છે, એ કોઈનમાં જો રોકાણ કરવાથી એક અલગ એપ્લિકેશન પણ ડાઉનલોડ કરાવવામાં આવતી હતી અને રોકાણ કરવાથી એક વર્ષમાં પૈસા 3 ગણા થઈ જાય અને જે પૈસા ઇન્વેસ્ટ કર્યા હોય તે 3 મહિનામાં તેઓને પરત મળશે તેવી લાલચ આપીને સુરતના અલગ અલગ ફરિયાદીઓ પાસે કુલ 59,50,500 રૂપિયા ઇન્વેસ્ટ કરાવડાવવામાં આવેલ. ત્યારબાદ એક વર્ષ થયા બાદ સુરતના ફરિયાદીઓને પૈસા પરત ન મળીને તેઓ સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરવામાં આવેલ છે. અનુસંધાને ફરિયાદીશ્રીઓએ Surat cyber crime police station સંપર્ક કરતા Surat સાયબર crime પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં આઈપીસીની કલમ 409, 420, 120B, GPID act 2003ની કલમ 3, the price cheat money circulation scheme banning એક્ટની કલમ 4, 5, 6 અને IT એક્ટની કલમ 66D અનુસંધાને ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી, જેમાં માનનીય police commissioner Shri Ajaykumar Tomar sir, additional commissioner crime Sharad Singhal sir, DCP crime Rupal Solanki સરના માર્ગદર્શન હેઠળ Surat સિટી સાયબર crime સેલને આ જે ફ્રોડ છે તે લગત જે આરોપી છે તેને ધરપકડ કરવામાં સફળતા મળી. જે અનુસંધાને 3 આરોપીઓની પ્રાથમિક સ્તરે ધરપકડ કરવામાં આવેલી છે, જેઓના નામ છે વિનોદ હરિલાલ નિષાદ, ઉંમર 36 છે, જેઓ અગરબત્તીના વેપાર સાથે સંકળાયેલા છે, હાલ રાંદેર સુરતમાં રહે છે, મૂળ જોનપુર ઉત્તર પ્રદેશના રહેવાસી છે. અન્ય વ્યક્તિ છે મહેન્દ્રસિંહ ઉદયસિંહ સિસોદિયા, જેઓ નોકરી કરે છે, જેઓ ફાયર સ્ટેશન વેસુમાં રહે છે, મૂળ સંતરામપુર મહીસાગરના રહેવાસી છે. ત્રીજા વ્યક્તિ છે પંપા બરુનદાસ, જેઓની ઉંમર 34 છે, જેઓ પણ વેપાર કરે છે, જેઓ હાલ હજીરા રોડ સુરતમાં રહે છે, મૂળ પશ્ચિમ બંગાળના રહેવાસી છે. આ ત્રણેય વ્યક્તિઓની ધરપકડ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે. આજે પ્રકારનું ફ્રોડ છે જેમાં બેઝિક મોડસ ઓપરેન્ડી એ પ્રકારની રહેલી છે કે અલગ અલગ સુરતના વ્યક્તિઓનો કોન્ટેક્ટ કરવામાં આવેલો અને કોન્ટેક્ટ કર્યા બાદ તેઓને પીએલસી અલ્ટીમા નામનો જે કોઈન છે તેમાં જો તેઓ ઇન્વેસ્ટ કરશે તો એક વર્ષની અંદર 3 ગણા રૂપિયા થશે અને તેઓ જો બીજાને પણ આ તેમાં ઇન્વેસ્ટ કરાવશે તો તેઓને બોનસ મળશે અને તેઓને પણ કમિશન મળશે તેવી લાલચ આપીને એક એપ્લિકેશન ડાઉનલોડ કરાવવામાં આવતી હતી. એપ્લિકેશનમાં કોઈનના ભાવ બતાવવામાં આવતા હતા. ત્યારબાદ એક વર્ષ થયા બાદ સુરતના અલગ અલગ ફરિયાદીઓને તેઓને પૈસા ન મળતા તેઓએ Surat city cyber crime police સ્ટેશનનો સંપર્ક કરેલો અને જે પ્રાથમિક દ્રષ્ટિએ જે તપાસ કરવામાં આવેલી તેમાં તેવું પણ જાણ થવામાં આવેલ છે કે આ પ્રકારનો કોઈ કોઈન એક્ઝિસ્ટ કરતો નથી.
હાલ તો સાયબર ક્રાઇમની ટીમે રોકાણના નામે લોકો પાસેથી લાખો પડાવનાર ટોળકીના ત્રણને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.